નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિરલ પટેલ. GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર સાથે.
આગમ કેન્સર સેન્ટરે દર્દીઓ તથા તેમની સંભાળ રાખનારાઓ માટે કેન્સર અવેરનેસ મીટીંગનું આયોજન કર્યું હતું. આ મીટીંગનો હેતુ કેન્સર અંગે જાગૃતિ ફેલાવવાનો હતો, વહેલા નિદાનના મહત્વને ઉજાગર કરવાનો તેમજ સમયસર સારવાર દ્વારા સારવારના પરિણામોમાં સુધારો શક્ય બને તે માટે માર્ગદર્શન આપવાનો હતો. શનિવારે કલ્યાણમ વસ્ત્રાપુર કોમ્યુનિટી સેન્ટર ખાતે યોજાયેલ આ કાર્યક્રમનું નેતૃત્વ આગમ કેન્સર સેન્ટરના સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર આશિષ કૌશલે કર્યું હતું. આ કાર્યક્રમમાં કેન્સર દર્દીઓ અને તેમની સંભાળ રાખનારાઓને એકત્ર કરી કેન્સરના શરૂઆતના લક્ષણો, નિવારક પગલાં તથા ઉપલબ્ધ સારવાર વિકલ્પો અંગે ઇન્ટરેક્ટિવ સત્ર યોજાયું હતું. આ કાર્યક્રમમાં દર્દીઓના વાસ્તવિક જીવનના અનુભવો પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેના દ્વારા ભાગ લેનારાઓને ઉપયોગી માહિતી સાથે પ્રેરણા આપવામાં આવી હતી.
હું ડૉક્ટર આશીષ કૌશલ, આગમ કેન્સર સેન્ટરમાં કેન્સર ફિઝિશિયન છું.
આજે જે કાર્યક્રમ રાખ્યો છે, કેન્સર પેશન્ટ છે, શું કહેવા માંગો?
સો આગમ કેન્સર સેન્ટરે આજે કેન્સર અવેરનેસનો પ્રોગ્રામ કર્યો, જેમાં એવા કેન્સરના દર્દી જેને કેન્સર થયો હોય અને એના જે કેર ગીવર્સ છે, ફેમિલી, એને એજ્યુકેટ કરવામાં આવ્યો કે કેન્સરની સારવારમાં હવે ઘણું બધું ડેવલપમેન્ટ આવ્યું છે. હવે ઓર્ગન પ્રિઝર્વેશન, આપણે અંગ બચાવી શકે, જેમ કે સ્તન કેન્સર કે સ્વરપેટીના કેન્સર કે અન્નનળીનો કેન્સર કે ગર્ભાશયના મુખને કેન્સર, એમાં ઓપરેશન વગર પણ કેન્સરની ટ્રીટમેન્ટ કરીને અંગ બચાવી શકે. કેન્સર વારસાગત હોય છે અમુક, તો એના માટે એમને એજ્યુકેટ કરવામાં આવે કે એમને કોઈ મ્યુટેશન એનાલિસિસની જરૂરત છે કે નહીં, કે એને હેરિડિટરી કેન્સર રૂલ આઉટ કરી શકાય કે જેને પેશન્ટ કે એમના ફેમિલી મેમ્બરને કોઈ રિસ્ક છે કે નહીં. ત્રીજું કે એવા દર્દી જેને કેન્સરની ટ્રીટમેન્ટથી એને ઘણી બધી આડઅસર થતી હોય, ખાસ કે જેમાં કીમોથેરાપી લાગતા વાળ ઉતરી જાય, તો એના માટે એક અમે એજ્યુકેટ કરવામાં આવે કે હવે સ્કેલ્પ કુલિંગ ડિવાઇસથી આપણે વાળ બચાવી શકીએ. અને ચોથું કે જેવા દર્દી જેને ચોથો સ્ટેજનો બી કેન્સર હોય, હવે ટાર્ગેટ કે ઇમ્યુનોથેરાપી સારવારથી એને પણ હવે વર્ષોની આયુષ્ય આપણે આપી શકીએ અને એને સારો એ સોસાયટીમાં સારી રીતે જીવી શકે. કેન્સરના દર્દી એડવાન્સ સ્ટેજ પર પહોંચે એના ઘણા બધા કારણ છે કે એક તો એવા લોકો જે રેગ્યુલર સ્ક્રીનિંગ ના કરાવે, એને તકલીફ હોય તો પણ ડૉક્ટરને બતાવવા ના જાય, સો એવા દર્દીને કેન્સર આગળના સ્ટેજમાં થઈ જતા હોય છે. એને સિવાય અમુક દર્દી એવા હોય જેને કેન્સરની સારવાર કરાવી પણ એનો રિસ્ક, એનો કેન્સરનો કેરેક્ટર એટલો ખરાબ હોય કે એ ઉથલો મારી જાય અને ફેલાઈ જાય, તો એવા કેસીસને એને અમે કેન્સરની દવા જેમ કીમોથેરાપી, ટાર્ગેટ થેરાપી અથવા ઇમ્યુનોથેરાપીથી કેન્સર કંટ્રોલ કરીને આયુષ વધારતા હોઈએ છીએ.